નમસ્કાર સૌ બીએલઓ મિત્રો, આપણો SIR જે શરૂ થવા જઈ રહ્યો છે એની ટેબલ ટોપ એક્સરસાઇઝ આપણે પૂરી કરી નાખી છે બધાએ. ખૂબ બહોળો પ્રતિસાદ મળ્યો આપણા આ લાસ્ટ વિડીયોને, કે જેમાં આપણે આ ટેબલ ટોપ એક્સરસાઇઝ કેવી રીતે કરવાની છે એની વાત કરેલી અને બીએલઓને ખૂબ જ ઉપયોગી પણ થયું. ઘણા બીએલઓએ પ્રશ્નો પણ કર્યા, જેનો જવાબ પણ આપવાનો પ્રયત્ન કર્યો છે. આજે નવી બે ત્રણ બાબતોની ચર્ચા મારે તમારી સાથે કરવી છે. એસઆઈઆરનો જે લાસ્ટ વિડીયો હતો આપણો, એને લગભગ 25થી 30 હજાર બીએલઓ સુધી આપણે પહોંચી શક્યા એ વિડીયોના માધ્યમથી અને એ લોકોને માર્ગદર્શન આપી શક્યા. તો આ નવી બાબતો જે શેર કરીએ છીએ એ વધુમાં વધુ બીએલઓ સુધી પહોંચે એટલા માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, જેથી સાથે મળીને બધા આપણે આ કામને સરળતાથી કરી શકીએ અને દરેક બીએલઓ સુધી પહોંચી શકીએ. આજે ત્રણ બાબતોની ચર્ચા કરીએ આપણે. તો સૌપ્રથમ બાબત છે, મેં લાસ્ટ વિડીયોમાં પણ આ બાબતે ચર્ચા કરેલી કે call request, special intensive revision અને mapping of electors with previous SIR, આવા ત્રણ નવા ટેબ તમારે બીએલઓ એપની અંદર આવી ગયા છે. તો જો બીએલઓ એપની અંદર આ ટેબ ન આવ્યા હોય તો એક વખત બીએલઓ એપને અપડેટ કરજો અથવા તો અનઇન્સ્ટોલ કરીને ઇન્સ્ટોલ કરજો, જેથી તમને આ નવા ટેબ જે છે તમારી બીએલઓ એપમાં દેખાશે. સૌપ્રથમ વાત કરીએ કોલ રિક્વેસ્ટની. તો કોલ રિક્વેસ્ટ નામનું ઓપ્શન જેવું તમે દબાવશો એટલે તમારી પાસે આવા બે પ્રકારના ટેબ ખુલશે. નો રેકોર્ડ ફાઉન્ડ છે આની અંદર, પણ હું વાત કરું કોલ રિક્વેસ્ટ છે શું, તો કોઈ પણ મતદારને એના મતદાન કાર્ડને લગતી સમસ્યાઓના સમાધાન માટે એ તમને ડાયરેક્ટ કોલ કરે એના કરતાં એક વખત કોલ બુક કરાવે એવી સુંદર મજાની સુવિધા જે છે એ ઇલેક્શન કમિશને આપણને આપી છે, કે જેથી આપણે આપણા સમય અનુસાર એમને કોલ કરી શકીએ અથવા તો એને આપણે ટાઈમ આપી શકીએ કે આ સમયે મને કોલ કરજો, તો એ તમને એ સમયે કોલ કરે અને તમે વ્યવસ્થિત માત્રામાં એને માર્ગદર્શન આપી શકો અને એની જે કાંઈ ક્વેરી હોય એને સોલ્વ કરી શકો. એ વ્યક્તિ જે છે એ મતદારને જેને જરૂર છે આ બાબતની ચર્ચાની અથવા તો એને કોઈ માર્ગદર્શનની જરૂર છે, તો એ બીએલઓ એપની, સોરી, એ વોટર હેલ્પલાઇનમાં અથવા તો વોટર પોર્ટલમાં જઈ અને કોલ બુકિંગ કરાવશે. જેવું એપિક નંબર નાખશે એમાં, એટલે એનો બીએલઓ કોણ છે એને નંબરની સાથે, નામની સાથે, એની હોદ્દાની સાથે વિગત આવી જશે. એટલે એ તમને એની માહિતી આપશે કે ભાઈ, મારે આના માટે તમને કોલ કરવો છે, અને એ સબમિટ કરશે એટલે સીધું તમારા બીએલઓ એપની અંદર એ ડિસ્પ્લે થશે કે ભાઈ, આના માટે ફલાણા ભાઈએ કોલ રિક્વેસ્ટ બુક કરાવી છે.
તો એ વિગત પણ એને આપેલી હશે, તો તમે શાંતિથી એક વખત વિગત જોઈ અને પછી એની અંદર મોબાઈલ નંબર પણ એ વ્યક્તિનો હશે તો એને કોલ કરી શકશો સામેથી, અથવા તો તમે નીચે રિમાર્ક્સમાં પણ લખી શકશો કે 4:30 વાગે મને કોલ કરજો. અને જેવું તમે અહીંયા સબમિટ કરશો એટલે સીધું એકનોલેજમેન્ટ જતું રહેશે. એટલે કે જે તે વ્યક્તિ જે છે, જે તે મતદાર જે છે, એની જે કંઈ ક્વેરી હોય એને તમે સરળતાથી તમારા સમય અનુસાર સોલ્વ કરી શકો એવી સુંદર વ્યવસ્થા છે આમાં. વાત કરીએ પછી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆરની, પણ અત્યારે હાલ તમે જોઈ શકો છો કે આપણા ગુજરાત માટે એ ખુલ્લું નથી. ત્રીજી વાત છે mapping of electors with previous SIR. આ એક નવી ટેબ આવી છે, ખરેખર ખૂબ ઉપયોગી છે આપણા માટે, બધા BLO માટે, કારણ કે આપણા કામને સરળ કરશે. આવો જોઈએ એમાં છે શું. તો જેવો તમે એ ટેબ ઉપર ક્લિક કરશો એટલે તમને આવી રીતે એક નવી ટેબ ખુલશે, mapping of electors with previous SIR. એટલે કે લાસ્ટ આપણો જે ગુજરાતની અંદર એસઆઈઆર થયો છે 2003નો, એ એસઆઈઆરના જે એપિક છે એની સાથે હાલના 2025ના એપિક એને આપણે લિંક કરવાના છે. અહીંયા ટાઈપ here લખ્યું છે. તમારે આમ તો સૌપ્રથમ તમારી જે 2025ની મતદાર યાદી હોય ને, એમાં એક પછી એક મતદારને વન બાય વન તમારે આમાં મેપ કરતા જવાના, એટલે કોઈ મિસિંગ ન રહે. આમ તો આમાં તમને દેખાશે મિસિંગ હશે એ, પણ છતાંય અનુકૂળતા રહે તમને એટલા માટે તમે કામ કરી શકો. અહીંયા તમે એને એપિક નંબરથી પણ સર્ચ કરી શકો. દાખલા તરીકે હું સર્ચ કરું છું એક સેમ્પલ, આમ કરશો એટલે સીધે સીધું આ એક નંબરનો, એક 186 નંબરનો સિરિયલ નંબર જે છે એ આવી જશે. ટૂંકમાં એપિકનો તમે અહીંયા આંકડો નાખશો એટલે એ વ્યક્તિ એ તમને દેખાશે. હવે બીજું નીચે ટેબ આપેલું છે click here to view colour code. જેવું તમે એના ઉપર ક્લિક કરશો ને એટલે તમને અહીંયા બે ઓપ્શન બતાવેલા છે, MAPPED BY BLO અને MAPPED BY SYSTEM. એટલે કે BLOએ મેપ કરેલા છે તે અને મેપ બાય સિસ્ટમ. એનો અર્થ એવો થયો કે હવે સિસ્ટમ આપમેળે જ મતદારોને મેપ કરશે. એ કેવા મતદારો હશે કે જેના એપિક કાર્ડ 2003માં અને 2025માં સેમ એપિક નંબરથી છે, તો આવા વ્યક્તિઓના નામ સરખે સરખા હશે અને વિગતો સરખે સરખી હશે, એટલે કે એપિક સરખે સરખા હશે તો સિસ્ટમ પોતે જ એ મતદારોને મેપ કરી દેશે અને એ અલગ અલગ કલરથી તમને બતાવેલા હશે. જો BLO દ્વારા મેપ કરેલા હશે તો એ આવા આછા ગ્રીન કલરના હશે અને સિસ્ટમ દ્વારા મેપ કરેલા હશે તો આવા આછા બ્લુ કલરના હશે. એટલે કે તમને સિસ્ટમ દ્વારા અમુક મતદારોને મેપ કરીને આપી દેવામાં આવશે. એટલે લગભગ 20થી 30% જેવી કામગીરી તમારે જે ગ્રામ્ય વિસ્તારના BLO હશે એના માટે સરળતા રહેશે, પણ જે જિલ્લા વિસ્તારના છે, શહેરી વિસ્તારના છે, કારણ કે એમાં મતદારોનો આવરો જાવરો વધતો હોય, એના કારણે એ 2003ની મતદાર યાદી ઉપલબ્ધ ન હોય અથવા તો એ ભાગો જ ઉપલબ્ધ ન હોય જે તે સમયે, તો એના માટે થોડીક અનુકૂળતા ઓછી રહેશે. પણ સિસ્ટમ દ્વારા મેપ થયેલા હશે તો 20થી 30% જેટલી કામગીરીની હળવાશ આપણે આરામથી કરી શકશું. તો આ અલગ અલગ પ્રકારના કલરથી તમે મેપ કરી લો, પછી તમને સિસ્ટમથી મેપ કરેલા હશે તો આવા આછા બ્લુ કલરના હશે અને જો બીએલઓ દ્વારા મેપ કરેલા હશે તો આવા આછા ગ્રીન કલરના હશે. તો આવા પ્રકારે તમારે મેપ કરવાના થશે. અને આ શરૂઆતમાં આ કામગીરી આપણે અત્યારે ચાલુ નથી કરી દેવાની, પણ જ્યારે એસઆઈઆરનું ફાઇનલ નોટિફિકેશન આવે ગુજરાત માટે, ત્યારે આપણે કયા પ્રકારની કામગીરી કરવાની છે એની આ પ્રાથમિક માહિતી છે. તો આ પ્રકારે આપણે મેપ કરવાના છે. અહીંયા તમે એપિક કાર્ડ નાખીને સર્ચ પણ કરી શકો, પણ મારી સલાહ તમને એ જ છે કે 2025ની મતદાર યાદીમાં એક પછી એક ક્રમ નંબર 1, પછી 2, પછી 3 એવી રીતે કરતા જાઓ તો ખૂબ જ અનુકૂળતા થાય. હજી ઘણી બધી બાબતોની ચર્ચા આપણે તમારી સાથે કરવાની છે, પણ જેવા ટેબ ખુલશે અને જેવા આપણને આ ટેબને ઓપરેટ કરવાની મંજૂરી મળશે એઝ અ બીએલઓ તરીકે, ત્યારે આપણે એની વિશેષ ચર્ચા કરશું. વિડીયો ગમે છે તમને એ જાણીને ખૂબ આનંદ થાય છે, મારી મહેનત પણ સફળ થાય છે અને છેક સુધીના બીએલઓ સુધી આપણે પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. તમારા પ્રશ્નના જવાબ આપવાના પણ પ્રયત્નો કરીએ છીએ. તો ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરશો. રજા લઈએ. નમસ્કાર. જય જય ગરવી ગુજરાત.